જય સરદાર મિત્રો. મિત્રો, એકાદ બે દિવસ પહેલા maharastra નવનિર્માણ સેનાના અધ્યક્ષ રાજ ઠાકરેજીએ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ પર અભદ્ર ટિપ્પણી કરી અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું ઘોર અપમાન કર્યું છે. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના કન્વીનર તરીકે રાજ ઠાકરેજીનું હું એક શબ્દ કહેવા માંગુ છું કે તમે તમારી ગંદી રાજનીતિની ભોગ દેશના કોઈ મહાપુરુષોને ના બનાવો કે કોઈ સ્વતંત્ર સેનાનીને ના બનાવો. તમારી જે રાજનીતિ છે એ તમે રાજનીતિ કરતા રહો. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન રાજ ઠાકરેજીએ કર્યું એની કડી નિંદા કરીએ છીએ અને કરવી જ જોઈએ. પણ પ્રથમ અપમાન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું ક્યાંથી થયું, કોણે કર્યું, આ મોટો સવાલ છે. પણ ત્યાં ગુજરાતીઓ અવાજ એક વાર ઉઠાવે છે, પછી ગુજરાતીઓ શાંત પડી જાય છે. એટલે ગુજરાતીઓને સહન કરવાની ટેવ પડી ગઈ છે. એટલે ગુજરાતીઓનું અપમાન થતું રહે છે પણ ગુજરાતીઓ બોલશે નહીં. અને એમાં ખાસ ગુજરાતની અંદર વસેલો બહોળો સમાજ, પાટીદાર સમાજ, ખખડધજ સમાજ, આ પાટીદાર સમાજને સહન કરવાની આદત પડી ગઈ છે. મોટેરા સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ હતું, એનું મિટાવી અને વર્તમાન વડાપ્રધાને પોતાનું નામ અંકિત કરાવી દીધું. ગુજરાતીઓ એક પણ શબ્દ બોલ્યા નહીં અને ખાસ પાટીદાર સમાજ બોલ્યો નહીં. પ્રથમ અપમાન ગુજરાતની અંદર ગુજરાતીએ, વડાપ્રધાનના હોદ્દા પર બેસવાવાળા વ્યક્તિએ એવા વ્યક્તિનું કે જેમને 565 રજવાડોનું એકત્રીકરણ કરીને અત્યારે જે ભારત રહ્યું એ ભારત બનાવ્યું એમને, એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ મોટેરા સ્ટેડિયમ પરથી મિટાવી દીધું. અને આ બધો તમાશો પાટીદાર સમાજ જોતો રહ્યો, એમને સહન કર્યું. એટલે આજે મહારાષ્ટ્રના રાજ ઠાકરેજીએ જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન કર્યું, તો નિવેદન સિવાય એમની પાસે બીજો કોઈ રસ્તો નથી, એટલે એમને સહન કરવું પડશે. બીજું અપમાન વર્તમાન મુખ્યમંત્રીને, એ પણ પાટીદાર સમાજના પટેલ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા થયું.
આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપી દીધો અને એ પણ વિઠ્ઠલભાઈ ભવનમાં ગાંધીનગર બેસી અને વિઠ્ઠલભાઈનું અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું માદરે વતન કરમસદને આણંદ મહાનગરપાલિકાનો દરજ્જો આપી અને કરમસદ ગામને નકશામાંથી મિટાવી દીધું. આ બીજું અપમાન કર્યું. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વાહ વાહ લૂંટવાવાળા વડાપ્રધાન, એ વડાપ્રધાને અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર શૌચાલય બનાવ્યું છાતીના ભાગ પર, અને છાતીના ભાગ પર લોકોને કુદાડવામાં આવ્યું છે. છાતી સરદાર પટેલ સાહેબની છાતીના ભાગ ઉપર શૌચાલય બનાવ્યું. કોઈ પણ મહાપુરુષની પ્રતિમા હોય, કોઈ આરાધ્ય દેવની પ્રતિમા હોય, એ પ્રતિમાની અંદર ક્યારે પણ શૌચાલય ના હોવું જોઈએ. છતાં પણ ઘણા લોકો ત્યાં જઈ આવ્યા અને ઘણા લોકો જોઈ છે, છતાં પણ કોઈએ અવાજ ના ઉઠાવ્યો એટલે એને સહન કર્યું કહેવાય. આ ત્રણ અપમાનો પ્રથમ કોને કર્યા, આ મોટો સવાલ છે. આ હું સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના કન્વીનર તરીકે અને પાટીદાર સમાજમાંથી આવું છું, dhanjipatidar મારું નામ લાગે છે, એટલે પાટીદાર સમાજને પણ કહેવા માંગુ છું. આજે પાટીદાર સમાજની સંસ્થાઓના પ્રમુખો, તમામ પાર્ટીઓના નેતાઓ આજે રાજ ઠાકરેજીની કડી નિંદા કરી રહ્યા છે. કરવી જ જોઈએ. રાજ ઠાકરેજીએ પોતાની ગંદી રાજનીતિ ચમકાવવા માટે એમને જે નિવેદન આપ્યું એની કડી નિંદા બધાએ કરી છે અને હું પણ કરું છું, કરવી જ જોઈએ. પણ સવાલ એ નથી, સવાલ એ છે કે રાજ ઠાકરેજીએ અપમાન કર્યું સરદાર પટેલ સાહેબનું, એના પહેલા સરદાર પટેલ સાહેબનું ગુજરાતમાં ગુજરાતીઓએ પહેલું અપમાન કર્યું છે. આ મોટો સવાલ છે. મિત્રો, મારા વિડીયોના માધ્યમથી તમને કહેવા માંગુ છું કે તમે આજે નહીં બોલ્યા તો તમે ક્યારે પણ નહીં બોલી શકો. તમારું રોજ તમારું અપમાન થતું રહેશે, તમારા આવનારા ભવિષ્યનું અપમાન થતું રહેશે. આપણે રાજ ઠાકરે સામું એક આંગળી કરીએ છીએ, એના પહેલા આપણે એ વિચાર કરવાની જરૂર છે કે ત્રણ આંગળીઓ આપણી સામું જ હોય છે. ગુજરાતની અંદર ત્રણ ત્રણ અપમાન થયા. રાજ ઠાકરેજીએ અપમાન કર્યું એ અપમાન છે અને એની કડી નિંદા કરીએ છીએ, પણ ત્રણ આંગળીઓ જે આપણી બાજુ હોય છે તો ગુજરાતીઓએ ગુજરાતી થઈ અને ગુજરાતીનું સરદાર પટેલ સાહેબનું ત્રણ ત્રણ જગ્યાએ ત્રણ ત્રણ વાર અપમાન કર્યું. આ પણ આપણે સમજવું પડશે. એટલે જાગો, જાગવાની ખૂબ જરૂર છે. અમારી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ આ ત્રણ મુદ્દાઓને લઈને જે લડત લડી રહી છે, જ્યાં સુધી સંપૂર્ણ સ્વરાજ કરમસદને નહીં કરવામાં આવે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જે બનાવ્યું છે, દેશની જનતાના ટેક્સના પૈસાનો જે ધુમાડો કરી દીધો છે, ચાઇનાથી બનાવેલા જે સરદાર લાવ્યા છે અને સરદારની છાતી ઉપર જે કુદાડવામાં આવે છે, સરદારને જોવાના જે પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે, આ તમામ બાબતનો સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ વિરોધ કરી રહી છે. આને સરદારનું અપમાન કહેવાય.